હં વીવીઆઈપી કાર્ડ હતું હો હ સિલ્વર પાસ સિલ્વર પાસે લેલી પહેલી લાઈનમાં બે વાતમાં એટલે આપણે તો બધું લખતા જ હોય છે તો આ ટેક્સ ઉપર આટલો બધો આંકડો લેખ લખ્યો તો ફરક હતો ત્યારે તો આ મન કી બાતમાં માન જ બોલાવ્યો જ ને એટલે બુક પ્રોગ્રામ પ્રોગ્રામમાં ઊંચ ગયો તો ને કા ગણપત યુનિવર્સિટી હા ખબર ન હં એટલે આપણે કંઈ આલોચના કરીએ એમાં કઈ મોદી પર વાલો એમ કંઈ ખબર નહીં પણ આપણને કઈ નથી વાલો લેતો એમ આપણી આલોચના સાંભળી લેતો હોય છે એમ નહીં તો આપણે તો હિન્દુત્વના મુદ્દે કેટલું બધું લખ્યું છે આખું આપતું મોદી તો હિન્દુત્વવાદી સેંચ નહીં ઓલો તો તો એમાં કે જ દેખાતા ના તો નવરાત્રી વાળો મૂકી દેવો છે તો આ સરકાર વિરોધી લેખ શું કરવા ન લખાય ન લખાય હમણાં સમી જશે આપડે ખોટો ખોટો તમને કદી ત્રેણ રૂપિયા સલાહ નથી આપી એવી જ સલાહ હું આપું છું કે ન લખાય અમિત શાહ ની કુંદલી કાઢી લીધી હતી લેખ ની અંદર તો અત્યારે અમિત શાહ ક્યાંય પોતી ગયો આપડે સાહેબ હોય તો ખોટા ખોટા લોકો કઈ યાદ રાખતા નથી એવું આવું બરાબર

આપણે તો ટ્રીક કરી નોટબંધીનું ઓલું લખિત નહીખ્યુંતું ખબર છે ને નોટબંધી હાલતી હતી ત્યારે જ આપણે ગંધ આવી કે રીતિકામાં કઈ લોચો છે લેખ મે લેખ નોતો લખ્યો ભારત અને ક્રાંતિ કઈ તો બધું ياسુર સુદી દેતાવા સુ દે રામチャંદ તે જ ને હમ દો રાત નું ગોડા સ્ટોપ દી દે ભાઈ લે એમ બસ ભાઈ કીધુંતું નહી યાર પાસે ત્યારે જેલમાં જવાનો હતો ને એટલે આપડે કચકચાવી લઈ લડું પ્રપંચતંત્ર મને હજી યાદ છે એમ કરીને હમ

એટલે લખવો તો પડે પણ પછી હમણાં લખવો છે પછી લખો રહે એમ થોડોક લખા ચેતન બકટે જેમ ને કેવી કે લેખ આખો ભાજપ થી ભૂય વિરુદ્ધ ના પણ લઈ કોઈ પણ વાત એમ લાગે કોંગ્રેસ ની વિરુદ્ધ લેખ એમ